સુરત સ્ટાર બજાર વિસ્તારમાં મનપાના આવાસ ખાતે રહેતા અને અડાજણ હરિચંપા પાસે સગાઈ પ્રસંગમાં ડીજેમાં ડાન્સ કરતા સમયે અચાનક ઢળી પડતા યુવકનું મોત નીપજ્યું છે.
અડાજણ સ્ટાર બજાર પાસે મનપાના આવાસમાં રહેતા 22 વર્ષીય રવિ ભરતભાઈ નાયકા મિત્રની સગાઈ પ્રસંગે અડાજણ વિસ્તારમાં હરિચંપા પાસે ડીજેના તાલે ડાન્સ કરતી વખતે અચાનક ઢળી પડ્યો હતો, જેથી સાથી મિત્રોએ તેમના માતા પિતા અને 108ની જાણ કરી હતી. તાત્કાલિક આવી પહોંચેલી 108ના તબીબે રવિને ચેક કરતા હૃદયના ધબકારા બંધ પડી ગયા હતા. છતાં 108 એમ્બ્યુલન્સ સિવિલ હોસ્પિટલ લઈ ગઈ હતી, જ્યાં ફરજ પરના હાજર તબીબે મૃત જાહેર કર્યા હતા. પરિવારમાં બે ભાઈ અને એક બહેન છે. એક ભાઈના મોતની ખબર સાંભળતા જ પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે.
મારું નામ ભરતભાઈ માધુભાઈ નાયકા.
ભરતભાઈ, તમારું રહેવાનું ક્યાં સુરત?
સુરતમાં મારે અહીંયા સ્ટાર બજાર એસએમસી આવાસ.
આ શું ઘટના બની હતી અને કેટલા વાગે રાત્રે બની?
રાત્રે લગભગ લાગે 12:10એ ફોન આવેલો હતો કે તમારા છોકરાને એમ કહે કે ખેંચ આવી છે. અમે એની મમ્મી સાથે અમે ત્યાં ગયા. પછી ત્યાં એ લોકોએ 108ને ફોન કરી દીધેલો હતો. 108 આવી લેટ લેટ આવીને પછી એમને પછી ચેક કર્યું તો ડૉક્ટરે કીધું કે ભાઈ એમ કહે કે છોકરો તો એમ કહે કે નથી, એમ કહે કે એનું હૃદય બંધ થઈ ગયું છે, તો કદાચ એમ કહે કે સિવિલમાં લઈ જાય, જો તમારું નસીબ હોય તો એમ કહે કે કદાચ એ પેલું પમ્પિંગ કરે તો કદાચ એમ કહે કે થઈ જાય. પછી અમે અહીંયા આવીને ચેક કરાવ્યું તો ડૉક્ટર સાહેબે ડેથ જાહેર કરી દીધું.
આ છોકરાનું પૂરું નામ શું છે અને એની ઉંમર કેટલા વર્ષ?
રવિ ભરતભાઈ નાયકા, ઉંમર એની 22 વર્ષ.
આ છોકરો ક્યાં જગ્યા પર લગ્નમાં ગયો? શું કઈ શાદીમાં ગયો?
એ હરિચંપા પાર્ટી પ્લોટ છે ને એના સામે.
શું હતું ત્યાં?
એમાં દિવસને જે સગાઈ હતી ને એનું જ ફંક્શન હતું રાતના, તો ડીજે પાર્ટી હતી.
એમાં ગયો?
એમાં ગયો હતો.
પછી તમને ખબર પડી તો તમે સિવિલ?
હા, ના, અમે ડાયરેક્ટ ગયા હતા, છોકરા પાસે ગયા. છોકરાને લઈને અમે સિવિલમાં પોતે આવ્યા એની મમ્મી સાથે.
ત્યાંથી કોઈ લઈને નહીં આવ્યો?
ના.
એના એ લગ્ન એના દોસ્તના હતા કે?
આ દોસ્તાના જ હતા. અમારું મકાન છે ને મારું પોતાનું તો.
એની શાદી નહીં થઈ?
ના, હજુ લગ્ન નથી થયું.
રહેવાસી ક્યાં, સુરતીના?
ના, સુરત, સુરત, પ્રોપર સુરતમાં.
તમે શું કામ કરતા?
કલરનું કામ.
તમારા દીકરા દીકરી કેટલા?
મારે બે દીકરા અને એક દીકરી.
આ મોટો દીકરો?
આ સૌથી નાનો.